ભાવનગરના ગારીયાધારમાં અસામાજિક તત્વો બેફામ બન્યા છે. સુખનાથ પ્લોટ વિસ્તારમાં લુખ્ખા તત્વોએ વ્યક્તિ પર હુમલો કર્યો. અપશબ્દો બોલવાની ના પાડતા બે શખ્સોએ રત્ન કલાકાર પર હુમલો કર્યો. પાઇપ વડે હુમલો કરતા વ્યક્તિને માથાના ભાગે ઈજાઓ થઈ છે. આલા ખાંભલિયા નામના શખ્સે પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. જગદીશ પરમાર અને દિનેશ ભાલિયા સામે ફરિયાદ દાખલ કરાઈ છે.
અને જગદીશ ક્રીમ છે, એ બુટલેગર છે, એ દારૂ વેચે છે ખુલ્લેઆમ. મારા ભત્રીજાના કારખાના પાસે ઊભો હતો ત્યારે એ બે ગાયું બોલતા હતા. મેં ગાયું બોલવાની ના પાડતા સનેડાએ પકડી રાખ્યો અને જગદીશે પાઇપના ઘા કર્યા છે. મારા માથામાં જોવા ગંભીર ઈજાઓ થઈ છે.
આલાભાઈ રાહાભાઈ ખાંભળિયા દ્વારા તેમને ગાળો બોલવા માટે ના પાડતા આ બંને આરોપી છે ઉશ્કેરાઈ ગયા હતા, જેમાં દિનેશ દ્વારા જે ફરિયાદી છે તેને પકડવામાં આવ્યો હતો અને જગદીશ દ્વારા એક લાકડીનો પાઇપનો ફટકો જે છે તે માથા મારવામાં આવ્યો હતો, જેના લીધે ફરિયાદી આલાભાઈ રાહાભાઈ ખાંભળિયા છે એ ઇજાગ્રસ્ત થઈ ગયા હતા. તેઓને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. સદર બાબતની ગંભીરતાને ધ્યાને લઈ પોલીસ દ્વારા ગુનો નોંધવામાં આવ્યો છે અને હાલ આરોપી છે એને હસ્તગત કરી લેવામાં આવ્યો છે.